વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ દસની અંદર છઠ્ઠો પ્રકરણ ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો વિશે માહિતી મેળવવાની છે, જેમાં આપણે અગાઉ ત્રણ ભાગનો અભ્યાસ કરી ચૂક્યા. આજે આપણે ચોથા ભાગનો અભ્યાસ કરવાનો છે. તો આ ભાગની અંદર આપણે એક હમ્પી રહી ગયું હતું, જે સત્તર સ્મારકો છે, એમાં આ હમ્પીનો પરિચય મેળવી ત્યાર પછી ગુજરાતના સ્થાપત્યો વિશે માહિતી મેળવીએ. તો હમ્પી કર્ણાટક રાજ્યના બેલ્લારી જિલ્લાના હોસ્પેટ તાલુકામાં તુંગભદ્રા નદીના કિનારે આવેલું છે અને હમ્પી એ વિજયનગરના સામ્રાજ્યની રાજધાનીનું સ્થળ હતું અને વિજયનગરના શાસકો કલાપ્રેમી હતા અને તેના શાસનકાળ દરમિયાન વિજયનગર રાજ્યમાં સ્થાપત્યની વિશિષ્ટ શૈલી વિકાસ પામી હતી અને એમાંય કૃષ્ણદેવરાયના સમયગાળા દરમિયાન આ સ્થાપત્યની વિશિષ્ટ શૈલી ઉચ્ચ શિખરે પહોંચી હતી. વિજયનગર સ્થાપત્ય શૈલીની મુખ્ય વિશેષતા વિશાળ પથ્થરોને કોતરી બનાવવામાં આવેલા ભવ્ય, ઊંચા અને કલાત્મક સ્તંભો છે. સ્તંભો અને સ્તંભાવલી ઉપર દેવ, મનુષ્ય, પશુ, યોદ્ધા, નર્તકી વગેરેના સુંદર અને કલાત્મક શિલ્પો કંડારવામાં આવેલા છે. અને વિજયનગર સામ્રાજ્યમાં હમ્પી નગરમાં કૃષ્ણદેવરાયના સમયમાં વિઠ્ઠલ મંદિર, હજારા રામ મંદિરનું નિર્માણ થયું છે અને આ ઉપરાંત પણ બીજા અન્ય મંદિરો નિર્માણ પામ્યા છે, જેમાં વિરૂપાક્ષ મંદિર, કૃષ્ણ મંદિર અને અચ્યુતરાય મંદિર પણ તૈયાર થયેલા આપણને જોવા મળે છે. તો આપણે ગુજરાતના સ્થાપત્યના વારસાના સ્થળોનો અહીંયા આપણે પરિચય મેળવવાનો છે. તો ગુજરાતની અંદર પણ અનેક પ્રકારના શિલ્પો, સ્થાપત્યો અને કલા ક્ષેત્રે આગવું સ્થાન ધરાવે છે, જેમાં ગુફાઓ, મંદિરો, મસ્જિદો, કિલ્લાઓ, વાવ, તોરણ વગેરે જોવા મળે છે. તો ગુજરાતના સાંસ્કૃતિક વારસાને સમજવું હોય તો પ્રાચીન ભારતમાંથી જ, જે પ્રાચીન સમયે ગુજરાતની અંદર જે મહત્ત્વના મળી આવેલા નગરો જે છે, એ નગરોથી આપણે શરૂઆત કરીએ તો ધોળાવીરા અને લોથલ બંને સિંધુ સભ્યતાના નગરો હતા. તો ધોળાવીરા જે છે એ આદર્શ નગર રચના માટે જાણીતું અને હડપ્પીય સંસ્કૃતિના વ્યાપાર વાણિજ્યનું કેન્દ્ર હતું એ.
અને આજથી લગભગ પાંચ હજાર વર્ષ પહેલાં આ નગરમાં ઘરેણાં બનાવવા અને મણકા બનાવવાના કેન્દ્રો જોવા મળે છે. ત્યાર પછી આપણે લોથલ જોઈએ તો અમદાવાદ ભાવનગર હાઈવે નજીક આવેલું એક પુરાતત્વીય સ્થળ છે, જે પ્રાચીન વ્યાપાર વાણિજ્યનું દીખતું અને સુવિધાથી સુસજ્જ હડપ્પીય સંસ્કૃતિનું એ બંદર હતું. ત્યાર પછી આપણે જોઈએ કે જૂનાગઢની અંદર કેવા પ્રકારના સ્થાપત્યો આવેલા હતા. તો અશોકનો શિલાલેખ, ખાપરા કોડિયાની બૌદ્ધ ગુફાઓ ઉપરકોટ, જૈન મંદિરો, જૂનો રાજમહેલ તેમજ મહાશિવરાત્રિએ ગિરનારની તળેટીમાં ભવનાથનો મેળો યોજાય છે તે. આ ઉપરાંત દામોદર કુંડ, અડીકડીની વાવ, નવઘણ કૂવો અને બહાઉદ્દીન વજીરનો મકબરો જેવા સ્થાપત્યો આપણને જૂનાગઢની અંદર જોવા મળે છે. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણને અવારનવાર બે ગુણમાં પ્રશ્ન પૂછાય એવો પ્રશ્ન, અમદાવાદના સ્થાપત્યો વિશે માહિતી આપો. તો અમદાવાદની ઓળખ ઐતિહાસિક નગરી તરીકે થાય છે અને આ અમદાવાદની અંદર જામા મસ્જિદ, રાણી સિપ્રીની મસ્જિદ, રાણી રૂપમતીની મસ્જિદ, ભદ્રનો કિલ્લો, કાંકરિયા તળાવ, હઠીસિંહના દેરા, સરખેજનો રોજો વગેરે સ્થાપત્યો આપણને આવેલા જોવા મળે છે. અને બે સ્થાપત્યોની વિશેષતા એટલે કે સીદી સૈયદની જાળી અતિશય બારીક અને સુંદર વાનસ્પતિક અને ભૌમિતિક રચના માટે એ જાણીતી છે. આ ઉપરાંત ઝૂલતા મિનારા, તો સારંગપુર દરવાજા બહાર રાજપુર ગોમતીપુરમાં આવેલા આ ઝૂલતા મિનારા તેના કંપનના વણઉકલ્યા રહસ્ય માટે જાણીતા છે અને અંગ્રેજોએ આ કંપનનું રહસ્ય જાણવા માટે ઘણો બધો પ્રયાસ કર્યો, પણ હજુ પણ એમને સફળતા મળી નથી. એટલે કે અંગ્રેજોને પણ નથી મળી સફળતા કંપનનું રહસ્ય જાણવા, કે આપણને પણ એનું રહસ્ય, કંપનનું રહસ્ય જાણવામાં સફળતા મળી નથી. હવે એવી જ રીતે આપણે પાટણમાં આવેલા સ્થાપત્યો વિશે માહિતી મેળવવાની છે. તો પાટણમાં સહસ્ત્રલિંગી તળાવ આવેલું છે. અને ઈસવીસન અગિયારસો ચાલીસમાં સિદ્ધરાજ જયસિંહ એ અહીંયા સહસ્ત્રલિંગી તળાવ બંધાવ્યું હતું. ત્યાર પછી આવે છે રાણીની વાવ. તો ભીમદેવ પહેલાંના રાણી ઉદયમતીએ પ્રજા માટે પાણીની વ્યવસ્થા પૂરી કરવા આ વાવનું નિર્માણ કરાવ્યું, જે આજે પણ રાણીની વાવ તરીકે એને ઓળખવામાં આવે છે. અને બે હજાર ચૌદની અંદર યુનેસ્કો દ્વારા વૈશ્વિક વારસાના સ્થળોમાં આ વાવનો સમાવેશ કરવામાં આવેલો છે. રાણીની વાવની આ વાતની પ્રતીતિ કરાવે છે કે એ સમયગાળા દરમિયાન પણ જળ વ્યવસ્થાપન માટેની કેટલી સુંદર વ્યવસ્થા હતી. આ ઉપરાંત સિદ્ધપુરની અંદર રુદ્ર મહાલય આવેલો છે, જે પાટણથી છવ્વીસ કિલોમીટર દૂર, અને આ રુદ્ર મહાલય હાલ છે નહીં, પરંતુ તેના ભગ્ન અવશેષો અને મહેલોની ભવ્યતાનો એ પરિચય આપે છે. એ જ રીતે વડનગરની અંદર આવેલો કિલ્લો તેમજ શર્મિષ્ઠા તળાવ અને કીર્તિ તોરણ, તો પથ્થરોના બે સ્તંભો પર કમાન જેવી રચના કરી ને તોરણ બનાવ્યા છે. શામળાજી મંદિર મેશ્વો નદીના કિનારે આવેલું છે અને પ્રાચીન યાત્રા સ્થળ તરીકે તે જાણીતું છે. ત્યાર પછી આપણે જોઈએ ક્ષત્રપકાળ દરમિયાન ગુજરાતમાં કેટલાક સ્તૂપો અને વિહારોનું નિર્માણ પણ કરાવવામાં આવ્યું હતું, જેમાં જુનાગઢ જિલ્લામાં બોરદેવી તેમજ શામળાજીમાં દેવની મોરી, જુનાગઢ ગિરનારમાં ઈટવા સ્તૂપ અને બાવા પ્યારા તેમજ ઉપરકોટ, ખાપરા કોડિયા, ઝીંઝુરીઝર, ખંભાલીડા, તળાજા, સાણા, ઢાક, કળિયા ડુંગર વગેરે સ્થળો ઉપર આ બૌદ્ધ ધર્મને લગતી ગુફાઓ આવેલી છે. ત્યાર પછી આપણે ગુજરાતની વાવનો પરિચય મેળવીએ. વાવ એટલે શું? તો પગથિયાવાળા કૂવાને વાવ તરીકે ઓળખવામાં આવે છે. તો આ વાવના કુલ ચાર પ્રકાર છે: નંદા, ભદ્રા, જયા અને વિજયા. તો ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ આવી વાવ જોવા મળે છે? તો ગાંધીનગર પાસે અડાલજની વાવ, રાણીની વાવ, જૂનાગઢની અડીકડીની વાવ, નડિયાદ, મહેમદાબાદ, ઉમરેઠ, કપડવંજ, વઢવાણ, કલેશ્વર વગેરે જગ્યાએ આ વાવ આવેલી છે. અને ભાવનગરના પાલીતાણાના શેત્રુંજય પર્વત પર પણ અનેક જૈન મંદિરો આવેલા છે. તેમાંથી કેટલાક દેરાનું નિર્માણ અગિયારમી સદીમાં થયું છે. મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના ટીંબા ગામ નજીક આવેલી ટેકરીઓમાં તારંગા તીર્થ આવેલું છે અને અહીંયા તારા માતાનું મંદિર પણ આપણને જોવા મળે છે. આ ઉપરાંત આપણે જોઈએ કે ગીર સોમનાથ જિલ્લામાં આવેલું સોમનાથ મંદિર અને દેવભૂમિ દ્વારકામાં આવેલું દ્વારકાધીશનું ભવ્ય મંદિર એ આપણો ભવ્ય ઐતિહાસિક વારસો ધરાવે છે. ત્યાર પછી આપણે દક્ષિણ ભારતના કેટલાક મંદિર સ્થાપત્યો વિશે જોઈએ તો દક્ષિણ ભારતના જે મંદિરો જે છે એ દ્રવિડ શૈલીમાં તૈયાર થયેલા હતા અને આ મંદિરોનું પિરામિડ પ્રકારનું ભવન જોવા મળે છે, જેમાં અનેક માળ છે. એની ઉપર એક આકર્ષક પથ્થર મૂકવામાં આવેલો છે અને આ મંદિરનું ચોગાન વિશાળ હતું. અને આવા દક્ષિણ ભારતમાં પ્રસિદ્ધિ પામ્યા હોય એવા કેટલાક મંદિરોના નામ અને એના સ્થળ આપણને અહીંયા આપેલા છે. જેમાં મહાબલીપુરમ મંદિર, જે મહાબલીપુરમ તમિલનાડુમાં આવેલું છે. એ જ રીતે કૈલાસ મંદિર, આ ઉપરાંત બૃહદેશ્વર મંદિર તાંજોરમાં તમિલનાડુમાં આવેલું છે. વિરૂપાક્ષ મંદિર પટ્ટદકલ કર્ણાટકમાં આવેલું છે. પરશુરામેશ્વર મંદિર ભુવનેશ્વર ઓડિશામાં આવેલું છે. વૈકુંઠ પેરુમલ મંદિર કાંચીપુરમ તમિલનાડુમાં આવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, મહત્ત્વનો બે ગુણનો જે પ્રશ્ન વારંવાર પૂછાય છે કે ભારતના તીર્થ સ્થળો વિશે માહિતી આપો, અથવા પ્રશ્ન આ રીતે પૂછાય કે પ્રાચીન સમયથી જ ભારત તીર્થભૂમિ રહ્યું છે. તો આપણે શરૂઆત કરીએ કે ભારતના લોકો વિવિધ તીર્થ સ્થળોએ યાત્રાએ જાય છે અને એમાંય ચાર ધામની યાત્રાનું ખૂબ જ અનેરું મહત્ત્વ છે. બદ્રીનાથ, રામેશ્વર, દ્વારકા અને જગન્નાથપુરી વગેરે આ ચાર ધામની યાત્રા ભારતની જાણીતી છે.
અને આ ચાર ધામની જે યાત્રા છે એ ભારતના ચારેય દિશામાં, એટલે કે જે બદ્રીનાથ છે એ ઉત્તરાખંડ રાજ્યની અંદર આવેલું છે અને ત્યાં આદિ શંકરાચાર્ય જે છે એમણે જ્યોતિર્મઠની સ્થાપના કરી હતી. એ જ રીતે જગન્નાથપુરી જે ઓરિસ્સામાં આવેલું છે અને ત્યાં ગુરુ શંકરાચાર્ય ગોવર્ધન મઠની સ્થાપના કરી હતી. ત્યાર પછી દક્ષિણમાં તમિલનાડુમાં રામેશ્વર, ભગવાન રામે જેની શિવલિંગ સ્થાપ્યું હતું રામેશ્વર, તો એ રામેશ્વર તમિલનાડુમાં અને એ શૃંગેરી મઠ સ્થાપવામાં આવેલો છે. અને પશ્ચિમમાં આપણે ગુજરાતમાં દ્વારકા, ત્યાં શારદા મઠ સ્થાપવામાં આવેલો છે. તો આમ આ રીતે ચાર ધામની યાત્રા લોકો જતા હોય છે. તો એ ભારતના ચારે ચાર રાજ્યોમાં જોવા મળે છે. એ જ રીતે ભારતમાં આવેલા એવા પ્રખ્યાત બાર જ્યોતિર્લિંગો અને એમાંનું એક જ્યોતિર્લિંગ એટલે કે સોમનાથમાં સૌથી મોટું જ્યોતિર્લિંગ આવેલું છે. ત્યાર પછી એકાવન શક્તિપીઠો. તો એકાવન શક્તિપીઠો માટે એવી એક વાર્તા છે કે જ્યારે ભગવાન શંકરને આમંત્રણ આપવામાં આવતું નથી, એટલે કે દક્ષ રાજા, જે ભગવાન શંકર જે છે એમના સસરા, એમને આમંત્રણ આપતા નથી અને આમંત્રણ વગર સતી માતા ત્યાં પહોંચી જાય છે અને એ હવનની અંદર દક્ષ રાજા એ શંકર ભગવાનને આમંત્રણ આપ્યું નથી. આથી સતી માતા પોતાના પતિનું અપમાન થયેલું સમજી અને હવન કુંડમાં ઝંપલાવે છે અને એમનો દેહ બળવા લાગે છે. આથી ગુસ્સે ભરાયેલા શંકર ભગવાન એમના મૃતદેહને ત્યાંથી સળગતો મૃતદેહ લઈ જાય છે અને ત્યાંથી લઈ જતા હોય છે. એ સમયગાળા દરમિયાન ઘણા બધા દેવો વિષ્ણુ ભગવાન પાસે જાય છે અને કહે છે કે જો આ સળગતો મૃતદેહ જો ક્યાંય ફેંકવામાં આવશે તો પૃથ્વીનો સર્વનાશ થશે. આથી વિષ્ણુ ભગવાન પોતાનું સુદર્શન ચક્ર છોડે છે અને સતી માતાના સળગતા દેહના એકાવન ટુકડા થાય છે અને એકાવન ટુકડા જે જે જગ્યાએ પડે છે ત્યાં આ શક્તિપીઠો તૈયાર થયેલા છે. એમની આંખો જ્યાં ઉત્તરાખંડમાં પડે છે તો ત્યાં નૈના દેવી એ જ રીતે તેમનું હૃદય જ્યાં પડે છે આદ્યશક્તિમાં અંબાજી, અને એવી જ રીતે પાકિસ્તાનમાં પણ હિંગળાજ માતાનું મંદિર આવેલું છે. એટલે કે એમના શરીરના એકાવન ટુકડા જેટલી જગ્યાએ પડ્યા એ એકાવન એકાવન જગ્યાએ શક્તિપીઠો તૈયાર થયેલા છે. એ જ રીતે ગિરનાર જે પર્વત છે એની પરિક્રમા ફરતે કરવામાં આવે છે, એને લીલી પરિક્રમા તરીકે ઓળખવામાં આવે છે. એ જ રીતે શેત્રુંજય પર્વત અને સાથે સાથે નર્મદા નદીની પરિક્રમાનું પણ અનેરું મહત્ત્વ રહેલું છે. નર્મદા નદીની પરિક્રમા કરતાં ચાર વર્ષ જેટલો સમયગાળો લાગે છે. આ ઉપરાંત સાંસ્કૃતિક અને સમૃદ્ધ વારસાનો ભંડાર ભારત છે અને વિશ્વમાં પોતાની અલગ ઓળખ ઊભી કરી છે. દેશ વિદેશના પ્રવાસીઓ એની મુલાકાત લેવા આવે છે અને એટલા માટે જ ભારતનો પ્રવાસ ઉદ્યોગ પણ સારા એવા પ્રમાણમાં વિકાસ પામ્યો છે અને પર્યટન ઉદ્યોગને લાભ પણ થયો છે. યુનેસ્કોએ વૈશ્વિક વારસાના સ્થળોમાં ભારતના બત્રીસ જેટલા પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસાનો સમાવેશ કરેલો છે. અત્યારે જે આપણે ભણ્યા આ પાઠની અંદર એ બધા સાંસ્કૃતિક વારસાના સ્થળો, એટલે જે માનવીએ પોતાની બુદ્ધિ, આવડત, જ્ઞાન અને કલા કૌશલ્ય દ્વારા સમાવેશ બનાવેલા હોય એનો અને એનો સમાવેશ અહીંયા આપણે સાંસ્કૃતિક વારસા, પણ યુનેસ્કો દ્વારા પ્રાકૃતિક અને સાંસ્કૃતિક એવા વારસાનો અહીંયા સમાવેશ કરેલો છે એવા બત્રીસ સ્થળો.